રાજસ્થાનને રેવડી અને ગુજરાતને અન્યાય. સુરતમાં આમ આદમી પાર્ટીનો ઉગ્ર વિરોધ. ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર અને મહિલા સન્માન નિધિ આપવા માંગ કરી છે. શહેર પ્રમુખ સહિતની અટકાયત કરાઈ છે. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ગેસના ભાવ ઘટાડવા સુરત ખાતે આમ આદમી પાર્ટીએ માંગણી કરી છે. રાજસ્થાનમાં ચારસો પચાસ અને ગુજરાતમાં નવસો પચાસથી વધુનો ભાવનો તફાવત છે. બીજી બાજુ ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભાજપની સરકાર છે, પરંતુ ગુજરાતના લોકોને અને ખાસ કરીને ગુજરાતની મહિલાઓને ભાજપ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો લાભ નથી આપવામાં આવતો. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીએ આજે દરેક જિલ્લામાં જિલ્લા મથક પર ભાજપની આ દોગલી નીતિઓ વિરુદ્ધ શાંતિપૂર્વક રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે. તમામ જિલ્લાઓમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાતની તમામ જનતાને રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર અને દરેક મહિલાઓને ત્રણ હજાર રૂપિયાની સન્માન રાશિ આપવાની માંગ કરી હતી. સાથે સાથે આમ આદમી પાર્ટી દ્વારા સરકારને એ પણ સવાલ પૂછ્યા છે કે ભાજપને ખોબલે ખોબલે મત આપતી ગુજરાતની જનતાનો શું વાંક છે? શા માટે ગુજરાતના લોકોને લૂંટવામાં આવી રહ્યા છે?
લૂંટેરી છે, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે.
આજે આમ આદમી પાર્ટી દ્વારા મહિલા નેતૃત્વની આગે આગળ આજે અમે બરોડા પ્રેસ્ટેજ અમે વિરોધ પ્રદર્શન કરવા ગયા, પણ ત્યાં પોલીસનો બંદોબસ્ત હતો, જેથી આજે અમે હીરાબાગ ખાતે વિરોધ પ્રદર્શન કરીએ છીએ. રાજસ્થાનની અંદર જો સાડી ચારસોમાં ગેસનો બાટલો મળતો હોય, મધ્યપ્રદેશની અંદર ત્રણ હજાર મહિલાઓને મળતા હોય, તો ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય કેમ? ગુજરાતની મહિલાઓને પણ સાડી ચારસોનો બાટલો જોઈએ છે. ગુજરાતની મહિલાઓને પણ ત્રણ હજાર રૂપિયા આર્થિક સ્વાવલંબન માટે જોઈએ છે. તો અમે ભાજપ સરકારને કહીએ છીએ કે ગુજરાતની મહિલાઓને પણ આપો. જી, આજે આખા ગુજરાતની અંદર અલગ અલગ શહેરોની અંદર આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરીએ છીએ.